ગરપાલિકા સભાખંડમાં આમોદ બગરના ગણેશ યુવક મંડળોના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા અને ગણેશ વિસર્જન માટે શું વ્યવસ્થા કરી શકાય એના આયોજન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી આ વિસર્જન બાબતની ચર્ચા વિચારણામાં પોલીસ સ્ટેશનમાંથી મહેન્દ્રભાઈ પણ હાજર રહ્યા સાથે સાથે જે કોઈ વ્યક્તિ હાજર રહ્યા દરેકે પોતપોતાના વિસ્તારને અનુલક્ષીને અને ગણેશ વિસર્જનના રૂપને અનુલક્ષીને જે કંઈ ચર્ચાઓ કરી એનો આયોજનની નોંધ તૈયાર કરવામાં આવી અને ખાસ રિક્વેસ્ટ એવી કરવામાં આવી કે આમોદમાં તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલું છે તો ગણેશ વિસર્જન કેવી રીતે કરવું એ અંગે ચર્ચા કરવામાં આવી અને તરવૈયાઓની વ્યવસ્થા તથા તરાપાની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી ખાસ કરીને જે મૂર્તિ લાવવાની હોય છે ગણેશજીની તે માટીની મૂર્તિ લાવે એવો આગ્રહ રાખવામાં આવ્યો અને દરેક મંડળોને અનુરોધ પણ કરવામાં આવ્યો કે શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એવો પ્રયત્ન આપ સૌ તરફથી થાય એવી નગરપાલિકા તરફથી એક અનુરોધ કરવામાં આવ્યો અને જે કોઈ ઉપસ્થિત હતા એ બધાએ અનુરોધને સ્વીકાર્યો અને ત્યારબાદ જે કોઈ મૂર્તિ લાવવાની થાય છે એ પાંચ ફૂટથી વધુ મોટી મૂર્તિ ન લાવીએ તેવો પણ અનુરોધ કરવામાં આવ્યો છે દર વખતે ગણેશ યુવક મંડળો તરફથી એવું કહેવામાં આવે છે કે અમે બે મહિના અગાઉથી ગણેશજીની મૂર્તિનો ઓર્ડર કરીએ છીએ તો એ ઓર્ડર કરતા પહેલા જ અમે આગોતરૂ આયોજન કર્યું કે જેથી ચોક્કસ માપની મૂર્તિ લાવે અને શક્ય હોય તો ઇકો મૂર્તિ લાવે. ફોર અત્યારે મુજબ કમ્પલીટ પણ થઈ જાય મંજૂરી મળતી નથી વિસર્જન માટે. એવા સંજોગોમાં હજી આપણે તળાવનું લોકાર્પણ તો થયેલ નથી પણ છતાંય એક ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એટલા માટે એવો આગ્રહ રાખીએ છીએ કે સૌ ગણેશજીની પ્રતિમા માટીની બનાવે તો વધુ સારી આજની મિટિંગમાં જે કોઈ ગણેશ યુવક મંડળો હાજર રહ્યા એ બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમની જે કંઈ જરૂરિયાતો હતી ખુલ્લા મને ચર્ચા કરી અને પાલિકાનું તંત્ર અથવા પોલીસ તંત્ર એ પણ એમને સહયોગરૂપ થયું અને દરેક સાથે મળી અને વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય શાંતિપૂર્વક પૂર્ણ થાય એવા પ્રયત્નો કરે